શું બનાવવાનું?
બાજરાની રોટલી.
જો અહીંયા જોવો તમે, બે ગેસ ચાલુ છે અને સરસ બાજરાની રોટલી બનાવે.
હા સર, જો હા બાજરા.
જોવો તમે, નાના નાના ટપુકડા જો રોટલી. તો બાજરાના રોટલા કહેવાય ને અનુબેન આને?
હા, બાજરાના રોટલા કહેવાય છે.
જો ટીપે હો, જોજો તમે બધા.
અમારા રાજસ્થાનમાં ફેવરેટ છે આ બાજરા કી, રાજસ્થાની બાજરા કી રોટલી.
એવું છે ને? તો રાજસ્થાનનો રોટલો છે આ બાજરાનો.
હા, રાજસ્થાનનો રોટલો છે.
તમારે કોઈને ખાવો હોય તો આવી જાજો. જોવો ટીપે છો.
હાથેથી જો
હમ હાથેથી. કોકને અમુકને તો રોટલા ન આવડે તો કેમાં પાટલામાં ટીપે કા?
પાટલા માથે ટીપે છે.
પાટલામાં ટીપે, પણ જો કેવા મસ્ત અસલ ગોળ ગોળ.
થઈ.
હમ
આ રાજસ્થાનની કચોરી છે હો, રાજસ્થાની.
રાજસ્થાની કચોરી એમ ને?
હા, રાજસ્થાની કચોરી.
સરસ.
હા, આ ઘી લગાડીને ખાવે તો મજા આવે જો.
તો તમે જોઈ શકો છો, જો ઘીએ લગાડ બતાવી દો પાસે રોટલો.
હા જો.
જો છે ને?
હા હા સર.
તો બસ હાલો, કાલે હવે કાંઈક બતાવશું કંઈક નવીન.
હા,
આજે હવે જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
<laughs>